મિત્રો, ભવનાથ શિવરાત્રિ મેળાના અંતિમ દિવસે સાધુઓએ કરી બધી હદ પાર. જી હા મિત્રો, અંતિમ દિવસે આ લોકોએ એવા કરતબો કરીને દેખાડ્યા કે જોનારાઓના હોશ ઉડી ગયા હતા અને તેઓને પોતાની આંખો પર વિશ્વાસ થયો નહીં. મિત્રો, જો તમારામાં હિંમત હોય તો જ આ વિડીયો જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય ગિરનારી જરૂર લખજો. જૂનાગઢની પાવન ધરતી પર ભવનાથની તળેટીમાં મિની કુંભ એટલે કે શિવરાત્રિના મેળાનો આનંદ માણવા માટે દેશના ખૂણે ખૂણેથી સંતો અને નાગા સાધુઓ અહીં ભેગા થાય છે અને પોતાની શક્તિનું પ્રદર્શન કરે છે. જે આ મિત્રો, આ મેળામાં કેટલાક એવા સાધુઓ પણ હોય છે જે પોતાના લિંગથી કંઈ એવું કરીને દેખાડે છે જેની કલ્પના પણ ન કરી શકાય. ખરેખર મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને એવા સાધુના દર્શન કરાવીશું જેના ચમત્કાર જોઈને તમારા હોશ ઉડી જશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મહાદેવ લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. એક નાગા સાધુએ પોતાના પ્રાઇવેટ પાર્ટમાં તલવાર ફસાવીને જુઓ શું કર્યું. મિત્રો, જેને આપણે સામાન્ય નાગા સાધુ સમજીએ છીએ, હકીકતમાં તેઓની પાસે કેટલી શક્તિ હોય છે એ કોઈને ખબર હોતી નથી. ખરેખર મિત્રો, નાગા સાધુ ચાહે તો તેના લિંગ દ્વારા કંઈ પણ કરી શકે છે. જી હા મિત્રો, સ્કોર્પિયો બોલેરો જેવી ગાડી પણ પોતાના પ્રાઇવેટ પાર્ટની મદદથી ખેંચી શકે છે. તમને વિશ્વાસ થતો નથી ને તો જુઓ આ વિડીયો. અહીં એક અઘોરી બાબાએ પોતાના શરીરના એકદમ નાજુક ભાગની મદદથી એક વજનદાર પથ્થર ઉઠાવ્યો છે. મિત્રો, ભવનાથ શિવરાત્રિના મેળામાં હજારોની સંખ્યામાં નાગા સાધુઓ એકઠા થાય છે અને દરેક સાધુ પોતાની અંદર રહેલી શક્તિઓનું પ્રદર્શન કરે છે. એવી જ રીતે આ બાબાએ લગભગ ત્રીસ કિલો વજની એક પથ્થર પોતાના પ્રાઇવેટ પાર્ટ દ્વારા ઉઠાવીને બધાને હેરાન કરી દીધા હતા અને ચારે બાજુ હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો હતો. મિત્રો, તમે પ્રાઇવેટ પાર્ટ દ્વારા પથ્થર ઉચકતા તો જોઈ લીધું, હવે જુઓ આ મહાશયને જે પોતાના શરીરના એકદમ નાજુક ભાગની મદદથી એક મોટી ગાડી ખેંચવાની કોશિશ કરે છે અને નવાઈની વાત તો એ છે કે આ કામમાં તે સફળ પણ રહે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવા સ્ટન્ટ એક મહાન સાધુ જ કરી શકે છે, તેથી કોઈએ આ સ્ટન્ટ કરવાની કોશિશ ન કરવી જોઈએ. મિત્રો, હવે જરા આ વિડીયો ક્લિપ જુઓ જેમાં એક સાધુ મહારાજ જમીનમાં ખાડો ખોદી તેમાં પોતાનું માથું દાટીને કંઈ એવું કરતબ દેખાડે છે કે તે જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે.
છે ને એકદમ ગજબ. મિત્રો, કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ નાગા સાધુઓનું અપમાન કે મસ્તી કરે છે તો તેઓ ખૂબ જ ગુસ્સે થાય છે અને અપરાધીને દંડ પણ આપે છે. એવું જ કંઈક આ વિડીયોમાં પણ જોવા મળી રહ્યું છે. એક ન્યૂઝ ચેનલના એન્કરે નાગા સાધુને કહ્યું કે નાગા સાધુ તો હંમેશા નગ્ન થઈને ફરે છે, તો તમે લુંગી કેમ પહેરી? પછી જુઓ નાગા સાધુએ શું કર્યું.